નમસ્કાર મિત્રો. મિત્રો, ગૌસ્વામીનો દીકરી જોરદાર બૂમ પડે. તમે ખાલી વખત ભાઈનો અવાજ સાંભળો. ભાઈ જોરદાર સોંગ ગાયું છે. ખાલી ભાઈનો અવાજ સાંભળી લો તમે અને ભાઈનો અવાજ તમને કેવો લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને ભાઈનું નામ છે સત્યમ. એમણે જોરદાર સોંગ ગાયું છે. ખાલી એક વખત સોંગ સાંભળો અને બેવફા સોંગ છે કે જીવડો બળે. તમે સોંગ સાંભળો, તમને સોંગ કેવું લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
એ જીવડો બળે ગોડી તારો જીવડો બળે, એ જીવડો બળે ગોડી તારો જીવડો બળે. વાતો વિહરી ગયા દલડે ડાગરે પડ્યા, ગોડી તમે કાલા એકલા પડ્યા, ગોડી તમે કાલા પડ્યા. લેર લેર પોણીને લાડવાર મારું જીવન જલસા.